ગાંધીનગર શહેર અને ગ્રામ્યમાં કમોસમી વરસાદ, વાવોલ અંડરપાસમાં જળભરાવ, તંત્ર દ્વારા મોનિટરિંગ શરૂ કરાયું. ગાંધીનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી કમોસમી વરસાદનો માહોલ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગના પૂર્વાનુમાન વચ્ચે વરસેલા અનિચ્છિત વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. વરસાદી માહોલને કારણે શહેરમાં જળભરાવાની સ્થિતિ સર્જાઈ છે, જેમાં શહેરના મહત્વના વાવોલ અંડરપાસમાં પાણી ભરાઈ જતા વાહન વ્યવહારને ભારે અસર થઈ છે. પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. વાવોલ ઉપરાંત અન્ય અંડરપાસો અને નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાયા હોવાના અહેવાલો છે, જેના પગલે નગરપાલિકાની કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. સતત વરસાદને કારણે શહેરના રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા અને ભૂવા પડવાની ઘટનાઓ પણ નોંધાઈ છે, જેનાથી અકસ્માતનો ભય વધ્યો છે. આ સ્થિતિમાં વહીવટીતંત્ર દ્વારા વરસાદના વિરામ બાદ પણ પાણીના નિકાલ માટેની વ્યવસ્થા કરવામાં વિલંબ થયો હોવાનું સ્થાનિકો માની રહ્યા છે. વરસાદી માહોલને ધ્યાનમાં રાખી વહીવટીતંત્ર સજ્જ બન્યું છે. ગાંધીનગર ખાતેના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર દ્વારા શહેરી અને ગ્રામ્ય વિસ્તારની પરિસ્થિતિનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. તંત્ર દ્વારા વાહન વ્યવહારને સરળ બનાવવા અને સંભવિત જોખમને ટાળવા માટે અંડરપાસો પરથી પાણી ઉલેચવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને પણ કમોસમી વરસાદથી પાકને થતા નુકસાન અંગે સાવચેત રહેવા માટે જણાવવામાં આવ્યું છે.